નમસ્કાર મિત્રો, તારીખ છે 31 મે 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી પર અથડાઈ રહ્યા ભાવ છે અને નીચામાં નીચા 20 રૂપિયા મણ અત્યારે ડુંગળી બોલાઈ રહી છે. ડુંગળી બજારમાં નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે ભાવ અને નબળી ક્વોલિટીના ડુંગળીના ભાવ જે શુક્રવારે નીચામાં નીચા 21 રૂપિયા મણે વેચાણ થયું હતું અને મહુવામાં જે શુક્રવારે હરાજી બંધ હતી, પરંતુ સોમવારથી વેપારો ચાલુ થાય તેવી ધારણાઓ છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો નથી અને ભાવ થોડા પણ સમયની અંદર હાવ નીચે તળિયે જાય તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. ગોંડલમાં સફેદ ડુંગળીની 7000 કટ્ટાના વેપારો સામે 60 રૂપિયાથી 271 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના નવી આવકો નહોતી અને ભાવની વાત કરીએ તો 21 રૂપિયાથી લઈને